અમદાવાદ બાદ સુરતમાંથી બાળ તસ્કરી ઝડપી પાડવામાં આવી છે. તસ્કર ટોળકીની બે મહિલા ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવી છે. છ થી આઠ દિવસના નવજાતને વેચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચોક બજારમાંથી અંજલિ મિશ્રા નામની મહિલા ઝડપાઈ છે. તપાસમાં મહિલાએ પહેલા તો બાળક પોતાનું હોવાનું કહ્યું હતું. જહાંગીરપુરાની લક્ષ્મી સોનવર્ણે એ બાળની તસ્કરી કરી હતી. બે થી અઢી લાખમાં વેચવાની ફિરાકમાં હતી આ ટોળકી.
છ થી આઠ દિવસના બાળકને વેચવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચમાં વેરીફાઈ કરી એક જગ્યાએથી રેડ કરવામાં આવી, જ્યાં <coughs> અંજલિબેન મિશ્રા, જે મૂળ રાયબરેલી જિલ્લાના છે અને ચોક બજાર વિસ્તારમાં સુરતમાં રહે છે, એમના ઘરેથી એક આઠ દિવસનું બાળક મળી આવ્યું. શરૂઆતમાં એમણે આ બાળક પોતાનું હોવાનું કીધું, પણ એમના પોતાના બાવીસ વર્ષ અને સોળ વર્ષના બાળક હતા, એટલે એ ક્લિયર નહોતું થઈ શકતું અને એના જન્મના કોઈ પુરાવા ના આપી શકતા. વધુ પૂછપરછ અને મોબાઈલ ચેક કરતાં એમણે એક લક્ષ્મીબેન સોનવણેનું પણ નામ આપવામાં આવ્યું, જે સંભાજીનગર મહારાષ્ટ્રના રહેવાસી છે અને અહીંયા જહાંગીરપુરા રહે છે. આ બંનેને બાળક સાથે અહીંયા લાવી અને આ લોકોની પૂછપરછ કરતાં એમણે આ બાળક મહારાષ્ટ્ર ઔરંગાબાદ પાસેથી કોઈ પાસેથી મેળવ્યું છે અને આ બાળકને બેથી અઢી લાખ રૂપિયામાં વેચવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને પકડી પાડવામાં આવ્યા છે.